પુરુષોત્તમ રૂપાલાનો વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો. રાજકોટથી લઈને ગુજરાતના તમામ વિસ્તારોમાં ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો ભારે વિરોધ થઈ રહ્યો છે. રોજે રોજ નવા બનાવો બની રહ્યા છે. સરકાર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, પરંતુ વિવાદ હજુ પણ યથાવત છે. ત્યારે આજ રોજ ભાવનગર જિલ્લાના સોનગઢ ખાતે ક્ષત્રિય સમાજના યુવાનો દ્વારા પુરુષોત્તમ રૂપાલાનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. વિરોધના પગલે સમગ્ર સોનગઢની બજારો સ્વયંભૂ સજ્જડ બંધ રહી હતી. ક્ષત્રિય સમાજના વિરોધને ધ્યાનમાં લઈ ગ્રામજનો અને વેપારીઓએ પણ સહયોગ આપ્યો હતો અને પોતાની દુકાનોના શટરો બંધ રાખ્યા હતા. યુવાનોએ રૂપાલા હાય હાય, જય ભવાની, ભાજપ જવાનીના નારા સાથે પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ નોંધાવ્યો હતો.
રણજીતભાઈને કીધું બોલે.
નારી શક્તિના સન્માનમાં અમે સમસ્ત સોનગઢ ગ્રામજનો સર્વે સમાજને સાથે રાખીને સોનગઢ બંધનું એલાન કરેલ છે ક્ષત્રિય સમાજની આગેવાનીમાં, અને અમારી સાથે સર્વે સમાજ અને સર્વ જ્ઞાતિજનો હારે છે. અને નારી શક્તિના સન્માનમાં અસ્મિતાની લડાઈમાં અમે આજે સોનગઢ બંધનું એલાન કરેલ છે.
આની પછી કોઈ કાર્યક્રમ આગામી?
આની પછી અમારે ગામડે ગામડે ધર્મરથ આવશે, જે સર્વે સમાજને સાથે લઈને અમે ગામડે ગામડે ધર્મરથ કાઢશું અને સર્વ સમાજને સાથે લઈને અમે હાલશું.
ઓકે.
જય ભવાની, જય ભવાની,
જય ભવાની, જય ભવાની.
ભાજપ જવાની, ભાજપ જવાની.